જય માતા મિત્રો, આજે છે ચૌદસ ના, આજે અમારા અનારાનો મેળો છે એટલે અમે મેળો જોવા જઈએ. હું ના અમારા છોટા બ્લોગર બે મેળા જઈએ.
ફૂલ મોજ, ફૂલ બાકાજી કી. અને આપણા ભાઈબંધો આગળ આવે છે, આપણા ભાઈબંધો આગળ આવે છે વીડિયો
હા, તો તમે વિડીયો હે અને અમારા ભાઈબંધો આગળ આવે છે.
મારા ચિલ્ડ વોટર વાળા
અમારા ભાઈબંધો આગળ આવે છે એટલે અમે એમની મુલાકાત લઈશું.
જો અમારી. હા,
અને આવતા અમે ગારો ચાલુ કરી દીધી છે. અમારા કાલુભાઈ
મળ્યા બહુ સમય પછી.
બહુ સમય પછી રાધે ચીલું વોટર ના જગ ઉતારીને આવેલા. ભયો ભાઈ, એટલે મેડમ જઈએ, મેડમ નહીં આવું
લેણો મેળામાં આવી જાઓ,
અને મુંજા કાલે હવાના અમે ચડા મેલામાં
હે?
લેણો
આજે
બાઈક લઈને પાછો આવ જલ્દી.
તમે તો જો લે
મજા આવશે, બહુ મજા આવશે. હવે તો અમે ત્યાં એકલા પિક્ચરમાં
અલે
ના ના ના
બહુ કરાલ ઉડાડી બે ને
પોતે મિનિટ આવો, અમે ઉભા રહી હઈ તળાવની પારે, બરોબર?
હા આ જાઓ.
મજા આવશે, બહુ મજા આવશે, આવો.
ફાઇનલ. હા, ફાઇનલી અમે અનારાના તલાવે આવી ગયા અને અનારાના તલાવે તો બહુ જ પાણી છે. અને આગળ તઈ અંબે માતા મંદિરે મેળો છે, ત્યાં અમારે જવાનું. બહુ જ પાણીનો મેળો યાદ નહીં રહેતું, બોલવામાં ભૂલ પડે થોડી કેમ
હા, એ તો નવું નવું હોય સ્ટાર્ટઅપ હોય એવું.
બહુ પાણી બહુ ખબર એમ. તો ફાઇનલી અમે અનારા પહોંચી ગયા
ચલો આજા ના હું તો નરેશભાઈ હવે તો એ ટ્રાફિક દેખાય જો
અને ફાઇનલી અહીંથી ટ્રાફિક ચાલુ થઈ ગયું અને પાણી બહુ હોય યાર.
એ કોક કલાકની ઉતરે
જોજે ધીમે રહીને કાઢજો,
તો બીજા આપણે તાણે હા પાર્કિંગ કે નહીં પાર હવે આવી જાય પબ્લિક નહીં બધું.
ના ડૂબી તો નહીં જવાય. પાણી જો, પાણી રહીને નહીં કરવાનું. અમારે મેળામાં જવું હોય તો પાણી પડવું પડશે મારા કલેજા.
એ આવે હા, બાઈક લઈએ તો નાના
તમારા સુનિલભાઈ ભૂખ લાગેલી એટલે શું ખાય? કેતનભાઈ ના રમેશભાઈ ના નાસ્તા હાઉસ ચના પુલાવ, ચના પુલાવ, ગરમા ગરમ ચના પુલાવ.
ચના પુલાવ.
એટલે હેડ તમારે બી ખાવો હોય તો અનારાના તલાવે, એમ નહીં, એમને બી ખાવો હોય તો અનારાના તલાવે આવી જજો, બરોબર?
अरे मेले में घूमना है तो खाना तो पड़ेगा ना मेरी जान। आई जाओ તારે આવે
કેતનભાઈ રમેશભાઈ ના નાસ્તા હાઉસ ચના પુલાવ.
ખાલી આજના દિવસ માટે જ છે બહુ, કાલે અંદર નહીં મળે.
હા, આજના દિવસ માટે જ છે. કાન અનારા મળશે એમ ને? કઈ જગ્યાએ મળશે?
ચાલુ કરો છે કઈ ના કઈ ના
ચોકડી પર મળશે. તો તમારે ખાવું હોય ચના પુલાવ તો અનારા ચોકડી આવી જજો, બરોબર?
તમે છો ના બો બો નહીં કાકલ
તીખું કર મારું એમ કેમ. અને ફાઇનલી ચના પુલાવ ખાતા ખાતા અમે આ નીકળી ગયા આગળ મેળામાં.
મેળામાં ફરવું જરૂરી.
અનારાના તલાવમાં પાણી બહુ હવા.
તો
ઓ ભાઈ
કેવું લાગે લે ચના પુલાવ?
એક નંબર ટેસ્ટ વાળા ચાલુ થાય, આવી જજો.
અનારા ચોકડી પર ચાલુ થાય. રમેશભાઈ, રમેશભાઈ નો ચના પુલાવ.
રમેશભાઈ
અને ફાઇનલી અમે મેળામાં આવી ગયા ને. હા, અમારા અંબે માતાનું મંદિર અનારા, જય અંબે. અને મેળામાં તો બહુ જ પબ્લિક હતું હતું ને. હા, આમ થોડી મિસ્ટેક પણ થોડા લાગે
બોલો વિક્રમભાઈ.
બહુ પબ્લિક. હે હો, લીધું, તારું લીધું, મંદિરનું લીધું, બધાનું લીધું.
ઓય
થોડા આગળ આવતા જોઈ લો, છોકરો કૂદતો તો હતું. આપણે ના બે બે છોકરો માટે આપણે બેહાતું હોય
ના બે હાડો
અમુક એવું જ હોય.
ના, એનું તો રહો તમે.
ચાલુ જ છે ઉતાર લો ભાઈ.
મારો તો લોહી યાર.
હા હા, અમારા અનારા શું નામ છે તમારું?
બીસો બિસ્મિલ્લાહ મલેક,
બિસ્મિલ્લાહ ભાઈ મને
મિસબીભાઈ, મિસબિલ્લાભાઈ મલિક.
બિસ્મિલ્લાહ મલેક.
આઈ ગયા બેટા ને ગાડી આઈ ગયા. આનો કેમેરા માં આઈ ગયા, આનો આઈ ગયા.
ભાઈ કે હાય હાય, હેલો ભાઈ, એમ તો કે ખાલી સારા બધું. ફાઇનલી મેળામાં તો આવી ગયેલા, પણ કાદેવ જ બહુ હતો. પાવલિયા હલવાયા અમે તો. કાદેવ એટલો બધો. મેળામાં આવવું હોય તો કાદેવમાં ફરવું પડશે મારા કલેજા. લેડ ભાઈ આગળ. આ પડ્યો. મેડમ આવી ગયેલા, અમારા લોટીભાઈ મળી ગયેલા.
આ લોટીભાઈ મરી ગયા છે.
કોણ? અને કોણ પેલો બીજો?
એ પેલો આઈ ગયો.
બોલા બોલા.
હાલો. તમારે બી અનારા મેળામાં આવવું હોય તો આવા આવા લોબા વારસારા માણસો મળતા રહેશે. અમારે તો ટુકલા ટકાટક ટકલા. એટલે મિત્રો, અનારામ ટ્રાફિક થઈ ગયું છે.
તું બોલ ના કોઈ એટલે મારા રેકોર્ડિંગ થઈ જાય.
અનારામ ફૂલ ટ્રાફિક થઈ ગયું મેડમ, એટલે પછી શું કરીએ, ઉભા રહી ગયા એક બાજુ. અને અમારા સોઢા બ્લોગ બ્લોગ બનાવું, હું બ્લોગ બનાવું. લે શું કર મને
કર્યું શું બોલ રાખે બોલ જઈએ છે આપણે બાઈકો બાઈકો ગાડી બાડી સેટુ પાર્કિંગ કરી દીધી. ચેરો બેરો લઈ લે.
ચેરા બેરા નહીં લેવા.
સોડા લઈ આલો મને.
બદામ શેક પીવું હોય તો આવી જાઓ અનારા, ફક્ત આજના દિવસ માટે.
ના કેટલા મજા નથી આવી.
હો.
હે,
આ બાજુ બતાવજે.
અને ફાઇનલી ફરી ડોડો અમને તો ખવડાવો અમારા અશ્વિનભાઈ હાથમાં કવડા બડા પહેરીને આયા. કોણ ખવડાવો ડોડો?
તમે નહીં કરે.
કોણ ખવડાવો?
બસ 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 બસ.
અમારું વિચારો કરે, વિચારો.
કોણ? હે
હાર્દિક બાપુ ખવડાવશે.
ના ભાઈ, લાવ ડોડો ખવડાવો. ના ખવડાવે તો ના કરજો, એટલે અમે આગળ જતા રહીએ. પણ બાફેલો આવજો હા મિત્ર, બાફેલો ડોડો મળશે? બોલ તો ખરો એમ કહું તોય. અને ફાઇનલી તમારે ડોડો ખાવો હોય તો અનારામ મેળામાં આવી જજો આજના આજના માટે જ. અમારા જયેશભાઈ, અશ્વિનભાઈ અને જયદીપભાઈ અને સોઢા બ્લોગર દશરથભાઈ ગંગાપુરા. ડોડો ખાવો હોય તો આવી જજો ગંગાપુરા, ગંગાપુરા અનારામ.
અનારા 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 ભાઈ અનારા.
બોલતા ભૂલ પડે પણ આવી જજો એમ. પબ્લિક બહુ જ વસૂટી એવું વાત પણ નહીં.
પતિ બધું
અને ફાઇનલી
ઓ વિક્રમ ઠાકોર નો કેટલા રૂપિયા?
કેટલા રૂપિયા એકના? વીસ રૂપિયા.
બસ બસ.
તમારે લેવી હોય તો આવી જજો અનારામ અંબે માતા મંદિરની જોડે જ. ફક્ત આજના દિવસ માટે ને, આજે જ, આજે એકલું ને. પેલા ઘેર નહીં જવું રાત્રે રત્નાકર. ફૂલ ટ્રાફિક થઈ ગયું અનારાના મેડમ.
ભાઈ ચલો ચલો.
ટ્રાફિક ફૂલ થઈ ગયું, બંદા ફૂલ થઈ ગયા.
એવું એ પારસભાઈ, હા પારસભાઈ મળી ગયા જુઓ.
હવે ફાઇનલી અમે ઘેર જઈએ.
મોડે આવજો ઘેરો.
ફાઇનલી અમે મેડમ ઘેર જતા હતા ને અમારા રાધે ચીલ વોટરના ઓનર દેખાયા, એટલે અમે મળવા આવી ગયા. બંકો અને ઓનર ઓનર હિતેશભાઈ. શું એટલે તારા તું તો ઓળખમાં આયા જ કરું. અને અહીંથી મેડાનું મેડાનું વ્યૂઝ જોઈ શકો છો તમે. અનારા તલાવ જોરદાર વ્યૂઝ આવે અહીંથી. કેમેરામાં કેવું આવે નહીં ખબર, પણ રિયલમાં જોરદાર આવે. હે મેળાનો વ્યૂઝ જોઈ શકો છો તમે. પાણી ભરાઈ ગયું બધી બાજુ વરસાદના કારણે, જોઈ શકો છો. બાકી આપણો બ્લોગ જ પૂરો કરીએ, મળીએ બીજા.